ચેતન, જે રીતની ઘટના બની છે મહેસાણામાં, વિજાપુરમાં જે પનીર નકલી બનાવવાની જે ફેક્ટરી ચાલતી હતી, ત્યારે આપણા સંવાદદાતા જે હારૂન nagori ત્યાં પહોંચ્યા હતા, તેમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો, કેમેરામેન ઉપર હુમલો કરવામાં આવ્યો અને એટલાથી ના અટકી અને કેમેરામેન ઉપર બચકા પણ ભર્યા હોવાની હરકતો આ જે ગુંડો છે તેણે કરી છે. ચેતન, અવાજ આવે છે આપને મારો?
જી, જેમ જેમ ગુજરાતમાં તહેવારોની સિઝન શરૂ થતાં ભેળસેળિયા અને લેભાગુ તત્વોને જાણે મોકળું મેદાન મળ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. આપ આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. વિજાપુરના ડિવાઇન ફૂડ્સ જે આ કંપની છે, ડિવાઇન ફૂડ્સનું અહીં બોર્ડ મારેલું છે અને ડિવાઇન ફૂડ્સનો આ જીએસટી નંબર અને નીચે તેનું એડ્રેસ મળેલું છે. અહીં પામ ઓઇલમાંથી નકલી વસ્તુઓ બનાવવામાં આવી હતી અને જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના જે અધિકારીઓ છે તેમની બેદરકારી સામે અહીં જે આ ડિવાઇન ફૂડ છે તેમાં પામ ઓઇલમાંથી નકલી પનીર બનાવવામાં આવતું હતું અને આ નકલી પનીર મોટા જથ્થામાં બનાવવામાં આવતું હતું. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અહીં જે રો મટીરિયલ છે તેના ટેમ્પાઓ પણ પડેલા છે, જેથી કહી શકાય કે આ ટેમ્પામાં ખૂબ જ મોટા પ્રમાણમાં પામ ઓઇલ સહિત જે નકલી જે પનીરની જે વસ્તુઓ છે તેનું રો મટીરિયલ છે તે પણ લાવવામાં આવતું હતું અને અહીં તેને ગરમ કરી પ્રોસેસ કરીને જે નકલી પનીર બનાવવામાં આવતું હતું. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે લાકડાનો મોટો જથ્થો પણ અહીં રાખવામાં આવ્યો છે, ભઠ્ઠી પણ બનાવવામાં આવી છે અને આ ભઠ્ઠી સાથે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને કેટલાક જે અહીં અંદર કામ કરતા કારીગરો પણ છે. આપણે જોઈશું કે અહીં ગંદકીનું સામ્રાજ્ય છે, ચારે બાજુ ગંદકી જ ગંદકી જોવા મળે છે. હું બતાવીશ કે આ ટેન્કની હાલત કેવી છે. આપ જોઈ શકો છો કે આ ટેન્કની બાજુમાં ઊભું નથી રહી શકાતું તેટલી દુર્ગંધ આવે છે અને બાજુમાં જ જે વેસ્ટ પડેલું છે, લાકડાની રાખ પડેલી છે, આ રાખ સહિતનું જે વેસ્ટ છે તે પડી અને સીધું ટેન્કમાં જાય છે. અમે અહીં બાજુમાં ઊભા છે ત્યારે ખૂબ જ દુર્ગંધ આવી રહી છે અને અહીં જ્યારે આપણા જે એબીપી અસ્મિતાના જે સંવાદદાતા આવ્યા તેમની પર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. આપ આ સીધા ટાંકીના દ્રશ્યો જોઈ રહ્યા છો કે ટાંકીમાં ખૂબ જ ગંદકીનું સામ્રાજ્ય છે, ધૂળ પડેલી છે, માખી મચ્છર સહિતના જંતુઓ જઈ રહ્યા છે અને તેમાંથી પાણી કાઢી અને તેનો વપરાશ કરવામાં આવી રહ્યો છે. હું સીધા દ્રશ્યમાં બતાવીશ કે આ જે ટાંકીમાંથી જે પાણી છે, પાઇપ છે, તે રાખવામાં આવ્યો છે અને પંપ દ્વારા પાઇપમાં પાણી ખેંચવામાં આવી રહ્યું છે અને આટલા ગંદા દુર્ગંધયુક્ત પાણીથી ખાદ્ય વસ્તુઓ બનાવવામાં આવે છે. અને આ ખાદ્ય વસ્તુ અને આજે જાહેર આરોગ્ય સાથે ચેડા કરતા ઈસમો વિરુદ્ધ એબીપી અસ્મિતાની જ્યારે સંવાદદાતા અહીં તપાસ કરવા આવ્યા ત્યારે તેમની પર હિચકારો હુમલો કરવામાં આવ્યો. આપણી સાથે હારૂનભાઈ છે. હારૂનભાઈ પાસેથી જ આપણે જાણીશું કે તેઓ એબીપી અસ્મિતાના સંવાદદાતા છે અને તેમની સાથે સમગ્ર ઘટના શું બની. હારૂનભાઈ, આ શું બનાવવામાં આવે છે અને આપણી સાથે શું ઘટના બની સમગ્ર?
ચેતન, ગઈકાલે અહીંયા ફ્રૂટ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ તપાસ અર્થે પહોંચે છે ને ત્યાંથી પનીર, જે પામ ઓઇલમાંથી પનીર બનાવતા હોવાનું સામે આવે છે. જો કે આ સમગ્ર પ્રેસ નોટના આધારે એબીપી અસ્મિતાની ટીમ અહીંયા કવરેજ માટે પહોંચે છે. પ્રાથમિક દ્રષ્ટિએ પામ ઓઇલના ડબ્બા પણ અંદર મળેલા જોવા મળે છે અને પામ ઓઇલથી પનીર બનતું સામે આવ્યું છે. પનીરનો જથ્થો પણ અંદર સીલ કરવામાં આવ્યો છે. જ્યારે આ મુદ્દે કવરેજ કરતા હતા ત્યારે સ્વાભાવિક છે કે તેનો માલિક હોય તેને પૂછવું પડે કે ભાઈ, તમે શું બનાવતા હતા? ત્યારે જ્યારે તેને સાથે પૂછવામાં આવે છે તો પ્રથમ તો તેઓ ગાડાગાડી ઉપર આવે છે. ત્યારબાદ એમને પૂછીએ કે ભાઈ, અમે તમને પૂછીએ છીએ, તમારો પક્ષ તો રાખો. ત્યારે તેઓ અમારા ઉપર હુમલો કરે છે.
ચેતન, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડા જોડાઈ ગયા છે. ચાવડા સાહેબ, જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે આપે જોયા હશે ટીવી સ્ક્રીન પર, એક તરફ પનીર માફિયાઓ જે છે બેફામ બન્યા છે, જ્યારે એબીપી અસ્મિતાની ટીમ ત્યાં પહોંચી, અમારા સંવાદદાતાએ તેને સવાલ કર્યો તો તેની ઉપર ગુંડાગર્દી કરી કેમેરામેનને માર માર્યો. શું કહેવું છે આ પ્રકારની ઘટનાને લઈને? આપના વિસ્તારમાં આ પ્રકારની ઘટના, શું કહેવું છે આપનું?
એબીપી અસ્મિતાને અભિનંદન આપું છું કે આવા નકલી પનીર કે નકલી ઘી બનાવતા લોકોને પકડી પાડવામાં આવે છે. સમાજમાં દર મહિને સંકલનની મિટિંગ થાય છે કલેક્ટરમાં, ત્યારે ડ્રગ એન્ડ ફૂડ કંટ્રોલમાંથી જે અધિકારી આવ્યા હોય છે એને અમે રિવ્યૂ લેતા હોઈએ છીએ અને જ્યારે તહેવારો આવે છે ત્યારે ખાસ રિવ્યૂ લેતા હોઈએ છીએ કે આવા પ્રસંગે આ લોકો ઝડપી પૈસા કમાવાના મોહમાં માનવજાતની પરવા કર્યા સિવાય નકલી પનીર કે નકલી ઘી, નકલી મીઠાઈ આ બધું જ્યારે બનાવતા હોય છે ત્યારે માનવજાત સાથે ચેડા થાય છે. એના ઉપર કડકમાં કડક સજા થવાની જોગવાઈ પણ કરવા માટે સરકારને અમે ભલામણ કરીએ છીએ. અને એટલા માટે કે મેં તો એટલા સુધી કહ્યું છે કે દેશના આ લોકો એક જાત માનવજાતને નુકસાન કરનારા આતંકવાદીઓ જ છે. પોતાના પૈસાને, પોતાના સ્વાર્થને, પોતાના દીકરા દીકરીઓના સ્વાર્થ પરાયણતાના લીધે આખી માનવજાતને નુકસાન કરે છે. એટલે આવા લોકોને માફ પણ ન કરવા જોઈએ અને આવા લોકોને તાત્કાલિક એફઆઈઆર ફાડી અને જેલ ભેગા કરવા જોઈએ.
આ માફિયાઓ પર જે રીતે અત્યારે ચાવડા સાહેબ વાત કરીએ કે જે રીતની ઘટના બની છે, ન માત્ર તેણે માર માર્યો પરંતુ અમારા જે કેમેરામેન છે તેની ઉપર તેને બચકું પણ ભર્યું, એટલે ક્યાંક ને ક્યાંક જે આપણા દેશ માટે ચોથો સ્તંભ ગણાય છે મીડિયા, મીડિયા ઉપર હુમલો ખૂબ જ શરમજનક બાબત કહી શકાય.
જી જી
શું કહેવું છે આપને ઘટનાને લઈને?
મીડિયાની કામગીરીને અમે બિરદાવીએ છીએ અને અભિનંદન પણ આપું છું, પણ જો એ લોકોએ આવું કર્યું તો બિલકુલ સમજી લો કે આ લોકો બિલકુલ એના આવા લોકોને માનવજાત સાથે ચેડા કરતા લોકો અને પત્રકારો કે નેતાઓની સામે આ રીતે ખુલ્લેઆમ પડકાર ફેંકતા લોકોને સામે અલગથી એક એફઆઈઆર કરીને પાઠ ભણાવવો જોઈએ અને આવા લોકોને પાછા પણ પૂરી દેવા જોઈએ.
જી, ચોક્કસથી ચાવડા સાહેબ, જોડાવા બદલ આભાર આપનો. ફરી એક વખત ચેતન, આપની પાસે આવવા માંગીશ. જે રીતની ઘટના બની છે, આપણા સંવાદદાતા હારૂન nagori ઉપર જે હુમલો થયો, તેમના કેમેરામેન ઉપર જે હુમલો થયો, ફરી એક વખત હારૂન પાસેથી જાણવા માંગીશું કે કેવી રીતની ઘટના બની, કયા સમયે તેઓ ત્યાં પહોંચ્યા અને કેવી રીતે આ લુખ્ખાએ હુમલો કર્યો છે આપણા સંવાદદાતા ઉપર.
જી હારૂનભાઈ, જ્યારે અહીં પહોંચ્યા ત્યારે આપને આ સીધા દ્રશ્યો પણ દેખાડ્યા કે ખૂબ જ ગંદી હાલતમાં અહીં પનીર બનાવવામાં આવતું હતું અને હવે તહેવારોની સિઝન શરૂ થાય છે, તેથી આવા જે લેભાગુ તત્વો છે તે આ લોકોને જે માંગ હોય છે, જે માંગ વધે છે તેનો ફાયદો ઉઠાવવા માટે બજારમાં આવ્યા છે અને જાહેર આરોગ્ય સાથે ચેડા કરે છે. જ્યારે તમે આવ્યા ત્યારે તમારી પર હુમલો કર્યો અને બાદમાં શું ઘટના બની?
જે રીતે અમે એ કવરેજ માટે પહોંચ્યા ત્યારે ક્યાંક ને ક્યાંક તેઓ અંદર બેઠેલા હતા અને તેમને પૂછવામાં આવ્યું, સ્વાભાવિક રીતે પૂછવું પડે કે તમારો પક્ષ મૂકો, ત્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ સીધો અમારા ઉપર હુમલો કર્યો અને પ્રાથમિક દ્રષ્ટિએ પહેલાં ગાળાગાળી આવ્યા, પછી કેમેરો ઝૂંટવાની કોશિશ કરી, વાયર તોડવાની કોશિશ કરીને બૂમ લઈ, અમારા જ કેમેરાનો બૂમ લઈ અને અમારા ઉપર હુમલો કરો. અમે એમને કહીએ છીએ કે ભાઈ રહેવા દો, અમે માત્ર રિપોર્ટિંગ કરવા માટે આવીએ છીએ, તમારી પક્ષ જાણવા માટે આવે છે, તો તેમ છતાં તે લોકોએ હુમલો કર્યો. સવાલ એ થાય છે કે આ રીતનો હુમલો કેટલો વ્યાજબી? જ્યારે એક તો નકલીનો કારોબાર કરતા હોય, ત્યાં પણ લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય અને આ પ્રકારે હુમલો કરવો કેટલો વ્યાજબી? મારી સાથે અન્ય એક મીડિયાકર્મી હતા, તેના ઉપર પણ હુમલો કરો, તેનો કેમેરો તોડવાની કોશિશ કરી, તેનો પણ બૂમ તોડી નાખવું, જે રીતે તેના ચશ્મા પણ તોડી નાખા. ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. સવાલ એ થાય છે કે જ્યારે આવા માફિયાઓ અહીંયા નકલી પનીર બનાવે છે અથવા પામ ઓઇલમાંથી પનીર બનાવે છે, લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે ને તેને જ્યારે ખુલ્લા પાડવા માટે મીડિયા પહોંચે છે ત્યારે આ રીતે હુમલો કરવામાં આવે છે. વિનંતી છે નહીં, પરંતુ આવા લોકો જે રીતે બેફામ બનાશે ત્યારે ખરેખર આવા લોકોને કાયદાનો ડર હોવો તે જરૂરી છે. જી,
જે રીતે ચોરી ઉપર ફરીથી પાછા આવા તત્વો સીના ચોરી કરે છે ત્યારે વિજાપુર અથવા તો મહેસાણા જિલ્લાનું જે આરોગ્ય તંત્ર છે તેમની પણ જવાબદારી બને છે કે સમગ્ર જિલ્લામાં અને સમગ્ર પંથકમાં ક્યાંય પણ ભેળસેળયુક્ત વસ્તુઓ ન વેચાય અને લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય, કારણ કે ગ્રામીણ વિસ્તારોમાં પણ 30 વર્ષની, 35 વર્ષની અને 40 વર્ષની ઉંમરમાં લોકોને હાર્ટ એટેક આવે છે. તો તંત્રએ આની વિરુદ્ધ કેવી કાર્યવાહી કરી રહ્યું છે?
જે રીતે હોટલોની અંદર કે અન્ય જગ્યાએ પનીર લોકો આરોગતા હોય છે અને પનીર ખાતા હોય છે, ત્યારે આ પનીરનો જે વેપલો થાય છે તે કયા પ્રકારનો થાય છે? સવાલ એ થાય છે કે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ગઈકાલે પનીરનો જથ્થો પકડો ને તેમાં ખાસ લખવામાં આવ્યું છે, તેમની પ્રેસ નોટની અંદર પણ છે કે પામ ઓઇલમાંથી પનીર બનાવતા હતા. સૌથી મહત્વનું, પામ ઓઇલમાંથી પનીર બનાવતા હતા અને તે બજારમાં લોકો સુધી પહોંચાડતા હતા. આ સમગ્ર જે પર્દાફાશ છે તે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ કર્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આવા માફિયાઓ ખરેખર સમાજમાં એક લોકોને રોગમુક્ત બનાવી રહ્યા, કારણ કે જે રીતે લોકો આવા પનીર ખાશે ને જ્યારે બીમાર પડશે. સવાલ એ થાય છે કે મીડિયા જ્યારે અહીંયા કવરેજ કરવા માટે પહોંચે, મીડિયા તેમને પૂછે કે તમે પામ ઓઇલમાંથી પનીર કામ કયા પ્રકારે બનાવશો અને આ પ્રકારનું પનીર તમે ક્યાં મોકલો છો, ત્યારે તેનો સવાલ આપવાની જગ્યાએ, જવાબ આપવાની જગ્યાએ તેમના ઉપર હુમલો કરે. મારી સાથે અન્ય મીડિયા હતા, તેમના ઉપર પણ હુમલાની ઘટના બની છે. ક્યાંક ને ક્યાંક જે હુમલાની ઘટના બની છે તે પોતે જે નકલીનો કારોબાર કરતા હતા તે ધમધમતો હતો અને તેના ઉપર બ્રેક ક્યાંક ને ક્યાંક જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ગઈકાલે લાગી છે તેનો રોષ જોવા મળતો, કારણ કે જે રીતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અહીંયા ડબ્બા પણ સીલ કરાશે પનીરના મોટા પ્રમાણમાં, તે પણ અંદર પડેલા જોવા મળે છે.
જી ચેતન.
દ્રશ્યો અંદર હાલ જે ફેક્ટરી માલિક છે તે આપણે આગળથી જોવા મળશે કે ફેક્ટરી માલિક અહીંયાથી જે ફેક્ટરી છોડીને ફરાર થઈ ગયો છે, સાથે તેના માણસો બેઠા છે. અહીંયા દ્રશ્યો પણ જોઈ શકો છો કે જે પ્રકારે અહીંયા સમગ્ર કારોબાર ચાલતો હતો. આ કુંડીઓનો દ્રશ્યો આપ જોઈ શકો, જે પનીર અહીંયા લાવવામાં હતું તેના આ દ્રશ્યો છે. તેને અંદર કયા પ્રકારે મિક્સ આપ જોઈ શકો છો, કયા પ્રકારની ગંદકી છે, જે પામ ઓઇલની ગંદકી કયા પ્રકાર છે તેની અંદર આ રીતે પામ ઓઇલ નાખવામાં તો આપ જોઈ શકો તેની ટાંકી છે, આ ટાંકી છે તેને આ તમામ વસ્તુ ક્યાંક ને ક્યાંક મીડિયા સુધી ના પહોંચે, મીડિયા તેને લોકો સુધી ના પહોંચાડે તે જ માટે થઈને તેને હુમલો કર્યો છે. કારણ કે અહીંયા અમે જો પહોંચો,
હારૂનભાઈ, ક્યાંક ને ક્યાંક આવે જે ધમધમતી હોય તેમાં તંત્ર પણ મળેલું હોય છે. ક્યાંક એવું પણ હોય છે કે તંત્ર દ્વારા પણ આવા જે આવા માફિયાઓ હોય છે, મિલાવટખોરો હોય છે, તેની સાથે મળેલું હોય છે. તંત્રની શું ભૂમિકામાં?
સવાલ એ થાય છે કે આ છેલ્લા જાણવા મળ્યું છે એક વર્ષથી ધમધમતી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે રેડ કરી છે, જરૂર રેડ કરી છે, પરંતુ અત્યાર સુધી જે કારોબાર ચાલતો હતો કોના નજર હેઠળ ચાલતો હતો, કોની રહેમ નજર હતી, કેમ સ્થાનિક મામલતદાર કે સ્થાનિક અધિકારીઓએ રેડ ના કરી? અહીંયા સ્થાનિક અધિકારીઓના નજર સામે વિજાપુરથી માત્ર અડધો કિલોમીટર છે, સામે એપીએમસીનું પૂરું માર્કેટ છે અને આ પ્રકારે ખેતરની અંદર ફેક્ટરી બનાવી અને આ રીતે વિજાપુરની અંદર નકલીનો કારોબાર કરતા અનેકવાર રેડો થઈ છે. અહીંયા નકલી મરચાંનો કારોબાર થાય છે, નકલી હળદરનો પણ જથ્થો પકડાયેલો છે અને પનીરનો પણ પકડાયેલો છે. સવાલ એ થાય છે કે નકલીનો કારોબાર થાય છે તેને કોનો આશરો છે તે મોટો સવાલ છે.
જી ચેતન,
અને જ્યારે આવા માફિયાઓ સામે મીડિયા આવે ત્યારે મીડિયા
ચોક્કસથી ચેતન, સમયનો અભાવ છે. જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.